અંકલેશ્વર શહેરના મોચીવાડ ખાતે ગણેશ યુવક મંડળ દ્વારા રાજમહેલ તૈયાર કરી તેમાં ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે ત્યારે રાજમહેલમાં ભક્તોના મનમોહક વિજ્ઞાતા દેવની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની છે એકતા અને ધર્મના પ્રતિક રૂપે ઉજવાતા ગણેશ ઉત્સવમાં ભક્તોને પોતાના શ્રીજીના દર્શન માટે આકર્ષિત કરવા ધર્મ આધારિત વિવિધ થીમ ઉપર ગણેશ સ્થાપના કરવામાં આવતી હોય છે શહેરના મોચીવાડ ગણેશ મંડળ દ્વારા વર્ષોથી ગણપતિ બાપ્પાનું વિધિવત રીતે સ્થાપન કરીને ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે અને દર વર્ષે મનમોહક વિષયને અનુરૂપ મંડપમાં સજાવટ કરીને ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે ત્યારે વર્તમાન ગણેશોત્સવમાં મોચીવાડ ખાતે ભવ્ય રાજમહેલ થીમ પસંદ કરીને ગણેશજીની આકર્ષક પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે લાઇટિંગ સહિતના સજાવટે ગણેશોત્સવમાં ભક્તોના ભવ્ય રાજમહેલની છાપ અંકિત કરી છે હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતા મોચીવાટના યુવાનોએ ગણેશજીને રાજમહેલમાં સ્થાપના કરી શ્રીજીના ભક્તોમાં અલાયદી ઓળખ ઊભી કરી છે ત્યારે ભક્તો રાજમહેલમાં બિરાજમાન ગણપતિના દર્શન માટે ઉમટી પડે છે અમારી આયોજક શુભકામના છે કે અમારા અમારા મંડળ અમારા મંડપ પર આવીને તમે દર્શન કરો મારું નામ અલ્કેશ સોરીજા ગણેશ ચોક એક રાજ પેલેસનું આયોજન કરવામાં આવ્યું છે તેના ગણપતિ દાદાના દર્શન હર્થે આવ્યો છું ખરેખર મોતીવાડના યુવક મંડળના સભ્ય ખરેખર ઘણી મહેનતથી રાજમહેલ બનેલું છે અંકલેશ્વરના ભાવિ ભક્તોને જણાવ્યું કે એકવાર જરૂરથી દર્શન કરવા અને રાજમહેલ નિહાળવા આવજો